વસ્તી અને દસ હજારથી વધુ પશુધન ધરાવતા આ શહેરમાં નગરપાલિકા સંચાલિત પાણી વિતરણ વ્યવસ્થા અપૂરતા રહેતા પાણીનો કકળાટ શરૂ થઈ ગયો છે. કચ્છની જીવાદોરી સમાન કચ્છ બ્રાન્ચ કેનાલ દસ દિવસથી રિપેરિંગ માટે બંધ કરવામાં આવી છે અને એક હજી એક માસ સુધી બંધ રહેશે તેવું નર્મદા કેનાલના સૂત્રોએ જણાવ્યું હતું. રાપર શહેરની વસ્તી ધરાવતા નગરના સાત વોર્ડને દરરોજ છ થી સાત એમએલડી પાણીની જરૂર છે, પરંતુ રાપર શહેરમાં એકાંતરા પાણી વિતરણ કરવામાં આવતું હતું, પરંતુ છેલ્લા દસ દિવસમાં અઠવાડિયે એકવાર પાણી પુરવઠા બોર્ડ દ્વારા સામખિયારીથી પાણી આપવામાં આવ્યું છે. રાપર શહેરમાં ભાજપની ગત ટર્મમાં પણ પીવાના પાણીની સમસ્યા ઊભી થઈ હતી, ત્યારે કકડાટ થયો હતો અને શહેરીજનોને આંદોલન કર્યો હતા. ગત ટર્મની આડ અડાવતમાં અને ઘરની ધોરાજી સમાન જેવી શાસક કરી ભાજપના જ શાસન દરમિયાન બે હજાર અઢારમાં લોકલ સ્ત્રોત માટે પાંચથી છ બોર અને બાદરગઢથી રાપર સુધીની પાણીની પાઇપલાઇન નાખવા માટે આવી હતી, પરંતુ ગત ટર્મના શાસન કરતા એ પાઇપલાઇન કાઢી નાખી અને જે રિઝર્વ બોર અને મોટરો બંધ કરી કાઢી નાખી હતી. રાપર શહેરને માત્ર નર્મદા કેનાલ આધારિત પાણી માટે વલખા મારવા મજબૂત કરવામાં આવ્યા હતા. તો રાપર શહેરના નાગસાર તળાવ એ કેનાલ દ્વારા ભરવા માટે દોઢ ડહાપડ શાસન કરતાઓ એ પાણી માટે બનાવવામાં આવ્યું છે, પરંતુ હજી સુધી એક પણ વખત છેલ્લા એક દાયકામાં ભરાયેલ નથી અને વરસાદના પાણી દ્વારા નગાસર તળાવ ભરાઈ આગેનું જતું હતું, તે પાણીની આવક બંધ કરી દીધી છે. રાપર શહેરમાં છેલ્લા ચોવીસ વર્ષોથી ભાજપનું શાસન છે, પરંતુ છેલ્લા શાસન કરતા એ શહેરના લોકોને પાણી, સફાઈ અને રખડતા ઢોરની સમસ્યાની લોકોને ભેટ આપી છે. ચોવીસ વર્ષના શાસનમાં રાપર નગરપાલિકા દ્વારા બાવીસ વર્ષના શાસનમાં ક્યારેક પાણીની સમસ્યા કે સફાઈ અને ઢોરોની સમસ્યાના હતી તેટલી સમસ્યા છેલ્લા આવેલ શાસન કરતા એ આપી છે. હાલ રાપર શહેરમાં પાણીની મુખ્ય સમસ્યા છે અને હાલ હલ કરવા માટે રાપર શહેરના એક પણ નેતાઓ ભાજપ, કોંગ્રેસ અને આપ દ્વારા લેખિત રજૂઆત રાજ્ય સરકારમાં કરાઈ નથી, માત્ર મૌખિક રજૂઆતો કરવામાં આવી છે અને લોકોને આશ્ચર્યજનક આશ્વાસન આપ્યું પાણી કાલે ચાલુ થશે, પરંતુ કઈ કાલ તે કહેતા નથી. જો આગામી દિવસોમાં આવનાર નગરપાલિકાની ચૂંટણી આવનાર તો એટલે રાપરમાં કોઈક પણ શાસન કરશે તે નક્કી થઈ. અગાઉ શાસન કરી ગયેલ અને મુંબઈ રહેતા આ નેતાને પણ પુનઃ ભાજપની ટિકિટ માટે ચૂંટણી લડવાનો અભરખો જગતા રાપરમાં ધામા નાખ્યા છે અને નગરપાલિકાની સમસ્યાની રજૂઆત પોતાના શાસનની તાલુકા સંકલન સમિતિની બેઠકમાં કરી હતી. આમ પોતાના શાસનની સમસ્યા પોતે રજૂઆત કરી રહ્યા છે. ભાજપના મોવડી મંડળે વિચારવું જોઈએ. હાલ તો રાપરના લોકો અને પશુધન પાણી વગર ટળવળે છે.
આ સમસ્યા આમ તો લગભગ છેલ્લા કેટલાય વર્ષોથી યથાવત છે અને આ બાબતે હું હાલે તો કોંગ્રેસ પક્ષના શહેર પ્રમુખ તરીકે જવાબદારી નિભાવી રહ્યો છું, પણ એના પહેલાં પણ એક અહીંયા શહેરના જાગૃત નાગરિક તરીકે કેટલા બધા આંદોલન કર્યા અને સતત છેલ્લા બારેક મહિનાથી રખડતા ઢોરોની સમસ્યા હોય શહેરમાં કે પાણીની સમસ્યા તો દાયકાઓ જૂની છે અહીંયા, અને અગાઉ એટલી બધી રજૂઆત કરી છે, ધરણાઓ, આંદોલન, પણ લગભગ આ સરકાર વાગડની સાથે એક ઓરબાયા છોકરા જેવું વર્તન કરતી હોય શહેર સાથે, તો હું સ્પષ્ટપણે લાગી રહ્યું છે. આજે જ પણ મેં એક નગરપાલિકા સીઓને લેટર નાખ્યો છે પાણી બાબતે કે છેલ્લા એક અઠવાડિયાથી રાપર શહેરને પાણી નથી મળ્યું અને એવું જાણવા મળ્યું છે કે કેનાલો હજી એક એક મહિના જેવો સમયથી હજુ બંધ રહેશે. પણ આ સમસ્યા લગભગ એક વર્ષમાં ત્રણ ચાર વખત આ રાપર ભોગવે જ છે કે
નગરપાલિકામાં હરીશસિંહ બાપુનું શાસન હતું ત્યારે બાદરગઢથી રાપર સુધીની જે પાઇપલાઇન બિછાવવામાં આવી હતી, પરંતુ ગત ટર્મના જે શાસનકર્તાઓ જે એ પાઇપલાઇન પણ સ્પેરવાળી જે હતી એ પણ કાઢીને બંધ કરી દીધી. તે બાબતમાં આપનું શું કહેવું છે?
એ ચોક્કસ તરીકે જે અમારી ભૂમિકા આવે છે, શહેરના જાગૃત નાગરિક તરીકે પહેલી ભૂમિકા આવે છે. હું આમ તો રાજકારણમાં વધારે ઇન્ટરફેર લેતો નથી, પણ એક શહેરના જાગૃત નાગરિક તરીકે સતત આ બાબતે લડત આપતા રહીએ છીએ અને આવનારા સમયમાં પણ આપતા રહીએ. અને વધુમાં એટલું જરૂર કહીશ કે જે સત્તા પક્ષના ચૂંટાયેલા કાઉન્સિલરો હતા, હોદ્દેદારો હતા, એમને પણ ખરેખર એ પણ આ જ શહેરના છે, તો એમની મુખ્ય જવાબદારી બને છે કે તેમની જ હાલે સરકાર છે તો સરકાર સમક્ષ આ પ્રશ્નો મૂકે. આ શહેરમાં આવી ગંભીર સમસ્યાઓ છેલ્લા કેટલાય વર્ષોથી સામનો કરી રહ્યું છે શહેર, જેમાં રખડતા ઢોરો હોય, પાણીની તંગી હોય, ઉભરાતી ગટરો હોય, સફાઈની સમસ્યા હોય, અથવા તો છેલ્લા ઘણા સમયથી એ પણ માંગ અમે કરી રહ્યા છીએ કે શહેરમાં બંધ હાલતમાં સીસીટીવી કેમેરા પડ્યા છે એ તાત્કાલિક ધોરણે ચાલુ કરવામાં આવે, જેના કારણે અહીંની સ્કૂલે જતી બેન દીકરીઓ અથવા તો ખીચા કાતરુથી લોકો પોતાને સેફ અનુભવે.